નમસ્કાર આપ સૌનું ફરી એકવાર ભક્તિની વાતું ચેનલમાં સ્વાગત છે આજના વિડિયોમાં આપણે પંદર નવેમ્બર બે હજાર પચીસ અને શનિવાર આવતી કારતક મહિનાની વધપક્ષની ઉત્પત્તિ એકાદશી વિશે વાત કરવાના છીએ આ એકાદશીનું સત્સંગ કરીશું એટલે કે આ એકાદશીનું મહિમા વ્રતની વિધિ વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળ મળે વ્રતનું શું મહાત્મ્ય છે તેના વિશે વાત કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો એકાદશીનો વ્રત કરી શકતા ન હોય અને માત્ર 5 થી 10 મિનિટ આપની આ વિડિયોને આપો છો તો પણ એકાદશી કર્યા સમાન ફળ મેળવી શકાય છે તો કોમેન્ટ સેક્શનમાં એક વખત એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો એકાદશીનું મહાત્મ્ય મિત્રો એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે કે જે દિવસે તેમનું પૂજન અર્ચન કરવાનો મહિમા ગાવામાં આવ્યો છે આપણા શાસ્ત્રોમાં એકાદશી વિશે એવું લખેલું છે કે કળિયુગમાં જે લોકો એકાદશીનું વ્રત કરશે તેને વૈભવયુક્ત જીવન મળશે તેની સર્વે મનોકામના પૂર્ણ થશે અને આ લોકમાં તો તેને સુખ મળશે જ પરંતુ પરલોકમાં પણ તેની સદગતિ થશે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય છે અને સાથે સાથે એક ત્રીજા દેવી છે કે જેનું નામ છે એકાદશી દેવી તેમના પણ આશીર્વાદ મેળવી શકાય છે સતયુગમાં જ્યારે મૂર નામનો ભયંકર અસુર હતો ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તેની સામે યુદ્ધ કરવા આવ્યા હતા પરંતુ તે અસુર અજય હતો એટલે છેવટે યુદ્ધમાં એક સમયે ભગવાન વિષ્ણુ વરામ કરવા એક ગુફામાં ચાલ્યા ગયા હતા અને ત્યારે જ્યાં મૂર નામનો રાક્ષસ આવી પહોંચ્યો ત્યારે ભગવાનના શરીરમાંથી એક દેવી પ્રગટ થયા હતા અને તેને આ મૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને જ્યારે ભગવાન યોગ જાગ્યા ત્યારે મૂળ નામનો રાક્ષસ મૃત્યુ પામ્યો હતો અને તેમની પાસે એક દેવી ઊભા હતા અને તે દિવસ હતો કાર્તક મહિનાની વદ એકાદશીનો એટલે ભગવાને તે દેવીને એકાદશી એવું નામ આપ્યું અને વરદાન આપ્યું કે જે લોકો આજે તમારી પૂજા કરશે વ્રત કરશે ઉપવાસ કરશે તે મનુષ્યના સર્વે પાપ નષ્ટ પામશે અને તે મને પામશે અને આથી જ આ મનુષ્ય લોકમાં એકાદશી વ્રતનો ખૂબ જ મહિમા ગાવામાં આવ્યો છે જેવી રીતે પક્ષીઓમાં ઉત્તમ ગરુડ છે મનુષ્ય વર્ણમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ છે તેવી જ રીતે તિથિઓમાં સૌથી ઉત્તમ એકાદશીને તિથિ માનવામાં આવી છે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અનેક યજ્ઞો કર્યા જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા પાપોને નષ્ટ કરી અનંત ગણા પુણ્યોની પણ પ્રાપ્તિ કરાવે છે પરંતુ કે આપણે દાન પુણ્યના કાર્યો કરીએ સારા કાર્યો કરીએ કોઈના ભલા માટે કાર્યો કરીએ આ એકાદશીને ઉત્પત્તિ ઉત્પન્ન પ્રાકટ્ય કે પછી વૈતરણી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે પદ્મપુરાણ અનુસાર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહિમા કથા સંભળાવી હતી વ્રતની વિધિ આ એકાદશીનું જે કોઈ વ્રત કરવા ઈચ્છે છે તે દસમની સાંજે પછીથી પણ કરી શકે છે એકાદશીના દિવસે પણ કરી શકે છે કે જે વ્રત બારસની તિથિએ જ્યાં સુધી પારણાનો સમય ન હોય ત્યાં સુધી રાખવામાં આવે છે આ એકાદશીના વ્રત દરમિયાન વિશેષ ધ્યાનમાં રાખવા જેવી બાબત હોય તો તે છે એક નસ્વાર્થ ભક્તિ અને શુદ્ધ મન સંપૂર્ણ વ્રત દરમિયાન મન કે વાણી થી કોઈ પણ પ્રકારનું નકારાત્મક કાર્ય ન થાય તેનું ધ્યાન રાખવાનું આ વ્રતમાં ખરાબ કર્મ કરનાર પાપી દુષ્ટ લોકો થી સંગત થી બચવું જોઈએ એકાદશી ના દિવસે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ નિત્ય કર્મ કરીને તુલસીજી ના દર્શન કરીને સૂર્યદેવ ના અર્ઘ આપીને ઘર ના મંદિર ભગવાન નું પૂજન કરવાનું ભગવાન ને દૂધ પંચામૃત ગંગાજળ કે પછી સુગંધિત જળ થી સ્નાન કરાવી ફૂલો નો શણગાર કરવાનો ભગવાન સમક્ષ બેસીને તેમના સ્તોત્ર સ્તુતિ મંત્રપાઠ માળા કરવાની ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ વિષ્ણવે નમઃ ઓમ શ્રી કૃષ્ણાય નમઃ ભગવાનનું જે પણ મંત્ર આવડે તે કરવાનો તથા ભગવાનને પ્રસાદમાં ફળ ધરાવી શકાય સૂકો મેવો માખણ મિશ્રી અને સાથે સાથે તુલસી પાન અર્પણ જરૂર કરવાના કે જે તુલસી પાન દશમની સાંજે સૂર્યાસ્ત પહેલા આપણે તોડી લેવાના એકાદશીના દિવસે તુલસી પર્ણ તોડી શકાય નહીં આ રીતે ભગવાનનું પૂજન કરી ભગવાનની આરતી કરવાની અને ત્યાર આ એકાદશીની કથા સાંભળવાની જો ત્યારે સમય ન મળે તો દિવસભર જ્યારે પણ સમય મળે છે ત્યારે કથા સાંભળી શકાય છે તથા આજનો આખો દિવસમાંથી જેટલું પણ વધુમાં વધુ સમય ભગવાનને અર્પણ કરી શકીએ એટલો આપવાનો કેમ કે ઉપવાસનો સાચો અર્થ એ જ છે કે આપણે આજનો દિવસ ભગવાનની નજીક કેટલા રહીએ છીએ નહીં કે આપણે કેટલા ભૂખ્યા રહી શકીએ છીએ અને ભગવાનની નજીક રહેવું એટલે એવું નહીં કે આપણે મંદિર પાસે જ બેસી રહેવું પરંતુ મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું ભગવાનના નામનું ચિંતન કરવાનું અને તે જ સાચો ઉપવાસ માનવામાં આવ્યો છે સાંજના સમયમાં એકાદશીના કીર્તન ભજન કરવાના અથવા તો કૃષ્ણ ભગવાનના ભજન કીર્તન કરી શકાય શ્રીનાથજીની ઝાંખી છે તેના કીર્તન છે તે પણ આપ કરી શકો છો સૌ લોકો સાથે મળીને શ્રી કૃષ્ણ શરણમ મમાની માળા પણ કરી શકાય ગીતાજીના પાઠ વાંચી શકાય વિષ્ણુ સહસ્ત્ર નામ પણ વાંચી શકાય આવી રીતે આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજા કાર્યમાં પસાર કરવાનો બીજા દિવસે એકાદશી વ્રતના શુભ મુહૂર્તમાં પારણા કરવાના એટલે કે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનો ભગવાનનું મનમાં સ્મરણ કરી વ્રતમાં થયેલી ભૂલ ચૂકની ભગવાન પાસે માફી માંગીને અને આપણા એકાદશી વ્રતને ભગવાનના ચરણોમાં અર્પણ કરીને આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે અને જે કોઈ વ્યક્તિ આ રીતે શુદ્ધ ભાવથી અને નિસ્વાર્થ ભણે આ એકાદશીનું વ્રત કરે છે ભગવાન પેને એકાદશીનું ફળ જરૂર અર્પણ કરે છે કહેવાય છે ને કે જે માંગવાથી પણ ન મળે તે આપણને માંગ્યા વગર મળી જાય છે એટલા માટે હંમેશા નિસ્વાર્થ ભાવે જ કરવું જોઈએ તો મિત્રો આ રીતે એકાદશી વ્રતનો મહિમા છે કથા છે વ્રતનું મહાત્મ્ય છે ઉત્પત્તિ એકાદશી વ્રત કથા તો હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીશું આ ઉત્પત્તિ એકાદશીની કથા સાંભળીશું કે કેવી રીતે એકાદશી દેવી ઉત્પન્ન થયા હતા શું છે તેની પૌરાણિક કથા તો સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે શક્ય હોય તો હાથમાં તુલસી પત્ર રાખવાના અને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી તે કી જય

અને એ ઘણો અદ્ભુત રૌદ્ર અને દેવતાઓ માટે ભયંકર હતો બધા દેવો એનાથી થરથર કાપતા હતા અને એમને સ્વર્ગલોકથી હાંકી કાઢવામાં આવ્યા હતા દેવો પૃથ્વી પર અહીં તહી ભટકી રહ્યા હતા અને એક દિવસ બધા દેવો ભેગા થઈને ભોળાનાથ પાસે આવ્યા અને ઇન્દ્રે તેમને સઘળી વાત જણાવી દીધી કે હે ભોળા શંભુ આ સર્વ દેવો મૂર રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈને સ્વર્ગલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી હે ભોળાનાથ અમને આ યાતનામાંથી ઉગારો કોઈ ઉપાય જણાવો ભોળાનાથ બોલ્યા કે હે ઇન્દ્રદેવ તમે સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ એ જરૂર તમને ઉપાય બતાવશે હે રાજન ભોળાનાથની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સઘળા દેવો શ્રી વિષ્ણુ પાસે ગયા અને ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી કે હે પ્રભુ તમને નમસ્કાર છે હે દેવ આપ જ પતિ આપ જ મતિ આપ જ કરતા અને આપ જ કારણ છો આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો હે પ્રભુ આપ દૈત્યોના શત્રુ છો અમારી રક્ષા કરો બધા દેવો મૂર નામના દૈત્યથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે અમને બચાવો પ્રભુ ઇન્દ્રની ની આ વાત સાંભળીને વિષ્ણુ ભગવાન ક્રોધે ભરાયા અને કહ્યું કે હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગરી ચલો બધા દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા દેવ અને દૈત્ય વચ્ચે ભયંકર યુદ્ધ થયું તેમાં દૈત્યોએ દેવોને માર્યા અને આથી દેવો દસ્ય દિશામાં નાસી ગયા પરંતુ વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઉભા રહી ગયા આથી બધા દૈત્યો તેમને મારવાને દોડ્યા આવ્યા તે જોઈને વિષ્ણુજીએ પોતાના ધનુષમાં સર્પ જેવા બાણો ચડાવીને માર્યા આથી હજારો દૈત્યોનો નાશ થયો ત્યાર પછી મધુસૂદન બદ્રિકા આશ્રમ ચાલ્યા ગયા અને ત્યાં સિંહાવતી નામની ગુફા હતી કે જે બાર યોજન જેટલી લાંબી હતી અને તે ગુફાનો એક જ દરવાજો હતો વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા અને દૈત્યો પણ તેમને શોધતા શોધતા આવ્યા ભગવાનને સૂતેલા જોઈને તેમને મારવાને ધસ્યા પણ ત્યાં જ એક ચમત્કાર થયો વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ એનું બળ અને પરાક્રમ મહાન હતું દાનવરાજ મૂરે એ કન્યાને જોઈ અને એ કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા કન્યા બધા જ પ્રકારની યુદ્ધ કલામાં હોશિયાર હતી દાનવ મૂર નામનો ભયંકર દાનવ કન્યાના હૂંકાર થતાં જ રાખનો ઢગલો થઈ ગયો દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા મૂરને મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોળી ઉઠ્યા કે મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો આને કોણે માર્યું એ કન્યા સાક્ષાત એકાદશી હતી અને એકાદશીએ કહ્યું કે જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી અને બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાઉં જે લોકો આપમાં ભક્તિ રાખીને આ એકાદશીના દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન વૈભવ ધર્મ અને મોક્ષ પ્રદાન કરો એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ અને બંને પક્ષની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે અને એમાં કૃષ્ણને શુક્લ પક્ષનો ભેદ રાખવો ન જોઈએ તો આ રીતે કાર્તક મહિનાની વદ પક્ષની ઉત્પટી એકાદશીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી માત કી જય તો મિત્રો આજના વિડીયોમાં આપણે કારતક મહિનાની વધપક્ષની ઉત્પત્તિ એકાદશીની કથા વાર્તા સાંભળી વ્રતનો મહિમા વિધિ સાંભળી આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ એકાદશીનો સત્સંગ કર્યો હશે તો આવી જ રીતે આપના મિત્રોને પણ આ સત્સંગ કરાવજો કે જેના માટે જો આપના આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર